સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક ન્યૂઝ જોયા. એ ન્યૂઝ જોયા પછી એક થોડાક શબ્દો સરી પડ્યા કે બીજાને મારે એ બાવા, બીજાને મારે એ બાવા અને મનને મારે એ સાધુ. આવા થોડાક શબ્દો અંદરથી ઉદ્ભવ્યા. તો કહાની એવી છે કે એક ન્યૂઝ જોયા, મોરબીમાં 23 વર્ષ પહેલાં એક 60 વર્ષના વૃદ્ધા માતાજી, એમને ત્યાં બે વ્યક્તિ અજાણ્યા રહેતા હતા. એ માતાજી તો એમને પોતાના તરીકે માનતા હતા અને રહેતા હતા અને ખાવા પીવાનો આશરો આપ્યો હતો. હવે એને એ માતાજી પાસે થોડાક કાંઈક ઘરેણાં હશે, જે વિધવા હતા, વૃદ્ધ હતા, એમની પાસે કાંઈક ઘરાણા હશે. એટલે આ બંને જણે રાત્રે ગળા ટૂંપો દઈ અને મારી અને ઘરાણા લઈને નીકળી ગયા. હવે સજાની બીકે, આની સજાની બીકે મોરબી છોડી બીજા રાજ્યમાં મથુરામાં વયા ગયા. પોલીસથી બચવા, કર્મથી બચવા, સજાથી બચવા રાજ્ય બદલી નાખ્યું અને મથુરામાં એક બાવો થઈ અને રહેવાનું નક્કી કર્યું કે બાવો થઈ જાઓ એટલે પોલીસ ઓળખી ન શકે, પકડી ન શકે. પણ કર્મ કોઈને છોડતું નથી, કોઈને છોડતું નથી. એવી અહીંયા વ્યવસ્થા છે એક પરમાત્માની.
23 વર્ષે પોલીસની તપાસ તો ચાલુ જ હતી. 23 વર્ષે એને બાતમી મળી કે આ વ્યક્તિ મથુરાના એક કંઈક બાજુના ગામમાં હનુમાનજી મંદિર બનાવી અને એની સેવા પૂજા કરી અને સમય વિતાવે છે. તો એક અહીંયા એવું પણ નક્કી થાય કે એવું કીધું છે કે પોલીસના હાથ બહુ લાંબા છે, પુરવાર કરી બતાવ્યું. જોકે આવા તો ઘણા બધા દાખલા છે, પણ પુરવાર કરી બતાવ્યું. ઠેઠ મોરબીથી મથુરા હાથ લાંબા કર્યા. મોરબીના જે પોલીસ અધિકારીઓ છે મેઇન, એમને 5 પોલીસને મોકલ્યા સાદા ડ્રેસમાં. 5 દિવસ ત્યાં રોકાણા મથુરા એ ગામમાં, અને એ બાવાને પકડીને લાવ્યા. હવે આને સાધુ ન કહેવાય, આને બાવો કહેવાય. જે બીજાને મારી અને થાય એ બાવો, એ સાધુ નહીં. સાધુ મનને મારે એને સાધુ કહેવાય. હવે સાધુ કોને કહેવાય? મનને મારે એને સાધુ કહેવાય, પણ સાધુની અવસ્થા શું છે? તો જેને બેપણું મટ્યું છે, જેને બેપણું મટી ગયું છે એને સાધુ કહેવાય. હવે બેપણું મટ્યું એટલે કઈ રીતે, એને સમજવા માટે આપણે બે લોખંડના પાઇપના કટકા અથવા એંગલના કટકા આપણે કોઈ વેલ્ડિંગવાળાને, ફેબ્રિકેશનવાળા પાસે જઈએ અને બે કટકા આપણે એને આપીએ પાઇપના, અને એને આપણે કહીએ કે આ સાંધો કરી દે આનો, એટલે એ સાંધો કરી દે, એટલે બેમાંથી એક કટકો થઈ ગયો. એ બે હતા પણ સાંધો થયો એટલે એક થઈ ગયો. આને એકપણું કહેવાય. જેનું બેપણું મટ્યું છે એને સાધુ કહેવાય. અહીંયા કબીર સાહેબની સાખી પણ એવું કહે છે કે જબ મેં થા તબ હરી નહીં, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી.
જે મનને મારે એ સાધુ, જે બેપણું મટે એ સાધુ. સાધુ અને બાવા બેનો વેશ સરખો હોય, દેખાવમાં બે હરખા હોય, પણ અંદરથી જે બાવો છે એની બગલા વૃત્તિ હોય બાવાની, અને સાધુ છે એની હંસ વૃત્તિ હોય. હંસ સાચા મોતીડા ચરે અને બગલો કાદવગારો ચરે. એટલે આજે આ એક ન્યૂઝ સાંભળ્યા હતા, એમાંથી મને આવું સૂઝ્યું, આપની સમક્ષ રજૂ કર્યું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.